જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ ફરીથી આપણો એક નવો વિડીયો લઈને આવી ગયા અને આજે આપણે છે ને ભાઈ જુનાગઢથી દેવભૂમિ દ્વારકા બાજુની સફર છે ચાલુ અત્યારે, કેમ કે ભાઈના લગ્ન છે તો આપણે જવાનું થઈ ગયું આપણા ગામડે. આપણે જુનાગઢથી નીકળી ગયા અને અત્યારે આપણે પોરબંદર બાજુ પહોંચવા આવ્યા. અને ભાઈ આપણી પાસે ગાડી કઈ છે ખબર? તમને બતાવું. લોર્ડ અલ્ટો ભાઈ, કઈ ઘટે જ નહીં એમાં. કેટલા સીસી નું એન્જિન આવે પિયુષ?
પંદર હજાર પંદર હજાર
હે, ઓછા ફાકા મારને જરાક
બોલો બોલો, સર્ચ કરી લેજે એમાં ગયા પંદર હજાર સીસી નું એન્જિન.
તો તા સબસમાટી બોલતી જાય ને ગાડી,
અમરા બોલતા જાય સમરા
ઠીક સમરા બોલતા જાય. લોર્ડ અલ્ટો ભાઈ, કઈ ઘટે જ નહીં એમાં. તો ભાઈ અત્યારે છે ને આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ, થોડુંક કંઈક ઠંડુ કે એવું કંઈક લઈ લઈ, કેમ કે આજે હે ને શિયાળાની સિઝન છે, પણ શિયાળો કંઈ છે નહીં એવું બધું, ગરમી થઈ ગઈ છે. ગરમી ગાડીમાં બેસી બેસીને ગરમી થઈ. તો પિયુષ છે ને થમ્સઅપ ને એવું કંઈક લઈ આવ્યો છે. શું લઈ આવ્યો? થમ્સઅપ કેટલી? બે. વાહ,
થમ્સઅપ
થમ્સઅપ. જોઈ લ્યો, આ પિયુષ જોઈ લ્યો નખરા કરે છે. શું તું એમાં કરે? અરે પણ એવી શું મજા આવે? એક ભેગી પીજા પીજા ચડી ગઈ. કપાઈ રે સડી કે નાઈકે સડી?
ચારી ગોરા
સારી કોરા ચડી ગઈ. ખૂટ્યો ધરાણો
એટલાકમાં મને એમ હતું કે આખી વહી જાય, ના ગઈ, પાછી ટ્રાય કરવા દે.
જોજે નાઈકે થાવી નહીં બારી હો. હું થયું?
નહીં ભેગું થાય.
નહીં થાય, કઈ વાંધો નહીં.
આ આ દેખાતા જરાક આમ હોય કઈ આવ.
તો શું કરવું? તો તું આજ તો હું સાઈડમાં આવતો રહું.
ચાલ આવતો રહો.
આવું
હા આવતો રહો. ઘડીક ઓટો પાયલટ ઉપર કર દે.
ઓટો પાયલોટ ને, હા એ ઓટોમાં હાલ્યો, મૂકી દઈ તો વહી જાય આ ફેડી આપણે.
ક્યાં ક્યાં ટ્રાય કર દે.
ના પુરાવી લીધો ને પછી પિયુષ કે હવે કે લોર્ડ અલ્ટો કે એનો ડ્રાઈવર કે હવે હું કે હવે મારા હાથમાં છે,
હવે ફંટીમાંથી ફરારી બનાવજો.
ફંટી મારી ફરારી બનાવી દેવી.
ફરારી
તો અત્યારે ડ્રાઇવિંગ સીટ ઉપર આપણે છે પિયુષ અને એ આકે છે અત્યારે લોર્ડ અલ્ટો.
વધારવાનું ટેબલ દેખાય સામું.
તો ખાધા વગર તો કેમ વધારો કરવો? ખાધું તો છે નહીં,
હા એલા એ ખાધું જ કહેવાય.
ખાધું આપણે તો થોડુંક જ ખાધું હો, તો વધારો એ પ્રમાણે કરીને ના હાલે.
ખાય થોડું થોડું
હે
નહીં હાલતું હોય. હવે આમાં ઓલો ફાસ્ટ ટ્રેક નથી,
ફાસ્ટેગ નથી? ના ફાસ્ટેગ નથી. તો ભાઈ અત્યારે છે ને વધારવાનું ટાણું થઈ ગયું. હે આપણે કઈ વાંધો નહીં, બસ બસ રાખ રાખ.
ફાસ્ટ ટ્રેક વાળી લાઈનમાં મેં નાખી છે. જવા દો જવા દો.
કેટલો વધારો આવે? હાલો ક્યાં ગયા?
ફાસ્ટ ટ્રેક વાળી લાઈન છે.
કેટલા?
એકસો સાઠ.
હાલે ભાઈ, આપણે ખાધું હતું ને વધાવો પૂરેપૂરો કરવો પડ્યો.
બે બે ચાર નહીં થાય, પાંચસો
પાંચસો વાળી દઈ દે ને ભાઈ.
છૂટા દે. લ્યો.
હે, not check કરે કે ખોટી નથી ને.
એક બટકાવી દેવાની. Welcome your dream vehicle Lord Alto. Your vehicle is a very very powerful. Please driver drive carefully.
Hello guys, તો આપણે છે ને ફાઇનલી ગામડે પહોંચી ગયા અને જો આપણી હવેલી ઝૂમ કરીને બતાવું તમને. આ આપણી હવેલી છે, આ આપણી આ આપણું ખેતર, આ આપણી હવેલી આવી ગઈ છે. ફાઇનલી ગાઈસ, આપણે આપણે ગામડે આવી ગયા છીએ અને જોઈ લ્યો, પહોંચી ગયા ભાઈ ગામડે આપણી લોર્ડ અલ્ટો લઈને. આપણી પોલીસ પટ્ટો પડી છે ને આપણે ભાઈ હર વખતે આવીને બગીચામાં આટો મારી છે. આ આપણો બગીચો આવીને એટલે પહેલા જ બગીચો આવે હો. આવ્યા વેતક જ છે ને આપણે જમાદાર અહીંયા બાંધ્યા હતા ને સીધા રાડું પાડવા માંડ્યો, બોલાવતો હતો જમાદાર. જમાદારને છે ને એકવાર જરાક રમાડી લઈ, બાકી એનો હક નહીં થાય.
Two days later.
તો ભાઈ છે ને જુનાગઢથી આવીને ડાયરેક્ટ આપણે છે ને કંઈ પણ બીજું કંઈ કામ કર્યું જ નથી. ડાયરેક્ટ છે ને માંડવાની તારીખ લઈ લીધી અને સીધે ઠેક ન્યા મારીને આવી ગયા માંડવામાં. જો અત્યારે થઈ ગયા તૈયાર. જો આ પિયુષ કયો આમ બની ઠનીને થઈ ગયા તૈયાર.
વરરાજાને જોટાડી બંદૂક.
વરાજાને જોટાડી બંદૂક આપણે તૈયાર કરી દેવાનો છે. આગળ વરાજા આગળ જઈ જરાક અને કેવી બંદૂક જોટાડી જોઈએ આપણે. ભાઈ વરરાજાનો મોટો ભાઈ, how are you brother?
એકદમ ફાઇન.
Full fine, મજામાં?
ઓહો, મજા મજા ભાઈ.
હજી કેમ ગયો ભોલો? ભોલો ક્યાં વયો ગયો? ભોલાને લેવલ આ Bhola. So guys, Vararaja is here. Hello Vararaja, Ram Ram.
બોલો બોલો ભાઈ.
ના ભાઈ, ખબર છે ને ભાઈ,
હજી વાર છે.
હજી હજી માંડવો નથી પડ્યો
હજી વાર છે, માંડવો નથી પડ્યો. વરરાજા અટાણે તને કેવી ફિલિંગ આવે છે?
ભાઈ.
ફિલિંગ તો આવે હવે,
રાજા મહારાજા ના રાજા હો કે રાજા મહારાજા.
મહારાજા જેવી ફિલિંગ આવે છે ભાઈ.
કે આમ જરાક આમ જો, જરાક આમ તારો વેશભૂષણ આમ જરાક દેખાડી દે.
હજી અડધું છે, હજી કરવાનું બાકી છે.
હજી તૈયારી થાય છે, ચાલુ છે ભાઈ. હજી વર હજી છે ને વરરાજો હાવ ફૂલ કમ્પ્લીટ થયો નથી.
હજી આ બધું ટીંગાડવાનું બાકી છે. જો હજી
હજી અડધું અડધું ચડાવ્યું છે ઘૈણા ને બૈણા ને બધું, અને હજી અડધું બાકી છે. એટલે જમણવાર ચાલુ થઈ ગયો છે ને આપણે છે ને હજી વાર છે. એટલે બધા મહેમાન જમી લઈએ પછી આપણે નિરાતે આપણો વારો આવશે. ફાઇનલી છે ને આપણે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું, બેસી ગયા આપણે જમવા. ને જો તમે મેનુ જોઈ લ્યો ખાલી, ગુલાબ જાંબુ ને ઘણી આઈટમ છે. હજી તો આમાંથી છે ને આપણે થાળીમાં લીધી નથી ત્રણ ચાર આઈટમ. તો છે ને ભાઈ જમી લઈ નિરાતે અને પછી ડાયરેક્ટ છે ને લગભગ તો કાર્યક્રમ આપણે સાંજનો જ પતાવવાનો થાય, સાંજે દાંડિયા રાસમાં ડાયરેક્ટ, બરાબર ને? સાંજે સીધા દાંડિયા રાસમાં મળ્યા. તો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ પઠાણીમાં, વ્હાઈટ પઠાણી. તો અત્યારે ભાઈ દાંડિયા રાસમાં આપણે પઠાણી પહેરવાની છે. તો પઠાણી આપણે ચડાવીને થઈ ગયા અત્યારે. અને જો પિયુષે પહેરી લીધી છે પઠાણી. અને આપણે લોડ અલ્ટો લઈને આપણે અત્યારે પાછા છે ને ઘરેથી જઈએ છીએ ભાઈના ઘરે. હે પેલા આ ચાવડા સાહેબને કઈ પઠાણી બઠાણી નહીં હાલે?
હા, એને એને મેં કીધું તું કે ના, મારે એક ખૂણામાં બેસવું.
હા, ખૂણામાં બેહવું,
તો આપણે ખૂણામાં જ બેસવું.
ખૂણામાં બેહવા દે હું તો બેહીને તો.
એટલે એમ નહીં, ખૂણામાં બેસવા દેવું તો ફાયદો છે.
હા કા
મોબાઈલ મોબાઈલ ફાક્યું બાક્યું બધું સાચવવા.
ઘડીક તો નહીં વારો લઈ પછી એને.
ના, ઘડીક લેવું એ આપણે ના નથી કીધું.
હા, જરાક જરાક વાર છે ને આ ટીમ લેવો હો. ફૂલ પઠાણીમાં સ્વેગ જોઈ લ્યો આનો, જોયું લાગે ને બાકી. તો ગાઈસ વરરાજા is here. હટી જા, હટ હમણાં હાલ.
એ ઈ હાથમાં.
તો પરેશભાઈ, કેવી ફિલિંગ આવે છે?
બોલો ભાઈ. ભાઈ કઈ ના હગાઈ ગયો.
જોરદાર આવે ને? કઈ બીક બીક લાગતી હોય તો પારસ ભરત હજી છે ને એને વરસ જ થયું હે, ભરતને બોલાવી લેજે, અહીં બાજુ બેહાડી દેજે, બરોબર?
જોરદાર, એક નંબર. હમ હા, અરે ના ના, સો ટકા પાકું પાકું.
અને પપ્પા રૂપિયા વાળું શું છે હવે?
આપી દો હવે, બીજું શું હોય.
અમે તો આપી દીધા, તારો વારો છે.
આપણે વિચાર્યું, હાલો આપણે વિચાર્યું.
હમ કેટલી રોકડી કરી દેહો?
તમે કરી હોય એટલી, બીજું શું હોય એમાં.
અમે તો બોરી કરી, તમારે કરવી જોશે હવે.
અમે બોરી કરી નાખ્યું, મોજ કરો ને હવે.
ભાઈ સાહેબ, આ ઢોલ જો ખાલી તમે. આ ઢોલમાં છે ને ભાઈ કંઈક ફાયર થાય ને એવું કંઈક આમાં ગોઠવેલું છે. કેટલા ફાયર વાળા કેટલા? બે ઢોલ છે ને? ત્રણ છે ભાઈ, ફાયર વાળા ત્રણ ઢોલ છે. હવે એન્ટ્રી એન્ટ્રી થાય ને તો અહીંયા આપણે આમાં છે ને ઢોલમાં ફાયર કરવાનું છે. જોઈએ આમાં કેવું માહોલ જામે છે.
તો પારસ અણવર અણવરને હાંકવાનો છે હો હરખો થઈ.
અલે ભાઈ, હેઠો હોય જા.
હાકી જ
હેઠો એ આખો નહીં
નહીં ભાઈ, એનો ભાઈ છે અહીંયા જ
છે ઈ જો.
હેઠો આવતો રાની કર.
બેહાય, તો અહીંયા જ બેહાય.
બેહે નહીં ને નાસ્તો કરવો.
હું આ હાથમાં રાખી,
ભાઈ ભૂખ લાગી, ચા ચા આપો હાલો.
હા, પણ એ બધું કમ્પ્લીટ તમને આગળ કરી દઉં, તમે આ હેઠા જાવ ને.
હું હું અહીં ડીશ, એની ડીશ હું અહીં આમ હાથમાં રાખી.
એ મારે પકડવાની છે, તારે કાં પકડવાની હોય?
તું અહીંયા તારે હેઠું બેહવાનું હોય. આમ જો, આમ નહીં સાંભળ, તારે અહીં હેઠું બેહવાનું હોય.
આને કે પડતા હેઠો ઉતરે, ખોટું હોય તો કે ભાઈ મારું હેઠું નહીં, તું હેઠો બેસી જા, ડીશ ન્યા રહે.
કા ડીશ અહીં તારે અહીં બેહી અને ડીશ આમ પકડવાની ને હા ઈ અણવર છે ને બહુ બહુ હેરાન, પારસ હેરાન કરે તો કહેજો.
હાલો તો આ પકડ ભાઈ.
બહુ હેરાન કરે ભાઈ.
હેરાન કરે ને અણવર બહુ હેરાન ના કરજો.
વરસાદી લેવો ભાઈ જો.
બાકી છે ને જો અમારી પાસે બધા પ્રૂફ આમાં પડ્યા છે.
ના હોય ના, હેરાન કે ભાઈ, કાયદેસર લઈ આવે ને ડીશ જો.
હા હા તો ભલે. હા કાકુ, ઓ હે નાસ્તાની થાળી ભરીને લઈ આવ્યો મારો કાકો.
ઈતા પૌવા બટેકા જમાવટ હેવા, કઈ ઘટે નહીં.
વાહ મારો કાકો વાહ.
દીકરાની સેવા કરવી પડે ને.
દીકરાની સેવા આમ તો ખવડાવી એ દેવાય ને ભેગો.
તો અરે જો, અરે પકડ લાવ, હું ખવડાવું.
આ ખવડાવી દે એમ છે.
આપણે ખવડાવું જ પણ દીકરાને ના ખવડાવું કેને ખવડાવે?
The next day.
જાન લઈને છે ને આપણે નીકળી ગયા અને જો બધી તૈયારી ચાલુ છે પેલા.
શણગારવાનું કામકાજ ચાલે હબાવનું.
હા,
જો તો ચોટી પડ્યા બધા ગાડીમાં.
બધા ગાડીમાં સોટી પડ્યા છે હાવ શણગારવામાં. Guys, Varraja is here. Ram Ram.
Ram Ram.
How are you brother?
I am fine.
Full fine? મજા આવે ને?
Yes yes, fully comfortable.
comfortable છે ને? વાંધો નથી ને? કંઈ વાંધો હોય તો કહેજો.
ના ના, નેવર નેવર એવર.
અહીં બધા અહીં બધા અનુભવી જ છે અહીં.
મોજ કરને ભાઈ, કઈ પણ હે કે હું તમને.